નમસ્કાર ખેડૂત મિત્રો, હું Shubh Labh Agri Input Private Limited કંપનીમાંથી દર્શન પટેલ. આજે એક આપણે ચોરીવાડના પ્રગતિશીલ ફાર્મર છે, તો તેમની મુલાકાતે આવ્યા હતા. તો જરાક એમના જોડે વાતચીત કરીએ. પહેલાં એ પરિચય લઈ લઈએ એમનો. શું નામ આપનું?
પરેશભાઈ જીતાભાઈ પટેલ, ચોરીવાડ.
ચોરીવાડ, તાલુકો આપણા?
ઈડર.
ઈડર. અને આપણા જોડે નરેશભાઈ છે, જે અહીંયા ચોરીવાડના ડીલર છે આપણા શુભ લાભ કંપનીના. તો તમે આ જે વાપર્યું આપણું, કઈ પ્રોડક્ટ વાપરી? ફોર્મ્યુલા એસી અને ટીમ ચોવીસ, બે વસ્તુ કેટલી વાર વાપરી આપણે?
અને ચોવીસ. બે વખત.
બે વખત. જે કીટ આવે છે એ જ વાપરી એમ ને?
હા, બે વખત.
બરાબર. હાથમાં જે લઈને ઊભા છે એ શું છે? આપણા બટાકા છે, એલઆર વેરાયટી એમ ને?
હમ. સાઠ દિવસની વેરાયટી, સાઠ દિવસ થયેલા છે.
સાઠ દિવસ છે એમ ને?
હા.
અને કેવું લાગે છે તમને સાઈઝ બાબતે?
સારું લાગે છે.
ગઈ સાલ તમે જે તમારું જે શેડ્યુલ ફોલો કરતા હતા એમાં ખાલી આ વખત ફોર્મ્યુલા જ એડ કર્યું છે એમ ને?
હા, બસ આ બે વસ્તુ, ચોવીસ.
ટીમ ચોવીસના બે વસ્તુ એડ કરી છે, તો તમને ફરક દેખાયો ચોખ્ખો એમ ને?
ચોવીસ, હા. હમ. સો ટકા ફરક લાગે.
બરાબર. અને આ તમે નરેશભાઈ, સાઈઝમાં?
સાઈઝમાં મૂળ તંતુની સંખ્યા સારી છે.
બરાબર
બરોબર. અને એના બટાકાનો ગ્રોથ બી સારો છે.
બરાબર. સાઠ દિવસ આમ સાઈઝ જોવા જઈએ બટાકાની તો સારી કહેવાય.
હા, સારામાં સારી કહેવાય.
બરાબર. અને બીજા કોઈ ખેડૂત મિત્રોને આપણે કહેવું હોય કે ભાઈ વપરાય કે ના વપરાય તો?
તો એ ખેડૂત જ કહેશે, હું તો ડીલર તો ના જ કહી શકાય.
સો ટકા વાપરવું જોઈએ એમ. સો ટકા વાપરવું જોઈએ, મારું કહેવું એવું છે.
બરાબર બરાબર.
બે વખત તો ચડાવવું જ જોઈએ.
તમે આ જે પ્લોટમાં ચડાવ્યો છે, આપણે પાછળ જોઈ શકીએ છીએ કે આ છે આ સાઠ દિવસનો પ્લોટ.
હમ.
બરાબર. અને આ એના બટાકા અને આ એનું પલુર.
બટા હા.
બરાબર. દંડાની મજબૂતાઈ બધું સારું છે જનરલી જોવા જઈએ તો.
ચોક્કસ, સ્ટમ્પ બમ્પ જોરદાર છે.
બરાબર. ઓકે, આભાર તમારો.